આજરોજ તળાજામાં આવેલ ખારા વિસ્તાર કે જેને દીનદયાળ નગર તરીકે પણ ઓળખાય છે, જ્યાં કચરો અને ગંદકીને કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, ત્યાં આજે તળાજા નગરપાલિકા દ્વારા એકઠો થયેલ કચરો અને ગંદકીને જેસીબી દ્વારા કચરો ભરવામાં આવ્યો હતો. આ બાબતે તેના રહીશ ઝાકીરભાઈ પઠાણ સહિતના શું કહે છે, સાંભળો.
છેલ્લા 10 વર્ષથી આ ઉકળાની પોઝિશન, છેલ્લા 10થી 15 વર્ષથી આ ઉકળાની પોઝિશન ઈની છે. અવારનવાર નગરપાલિકાને અરજી કરવા છતાં આ ઉકળો ઘણી ફેરી રોડની માથે બી હોય, તમને ખબર ન પડે કે રસ્તો ક્યાં છે ને ઉકળો ક્યાં છે. એટલી બધી હાલતે આ અમારા વિસ્તારની હાલત ખરાબ છે. આ વિસ્તારની અંદર અવારનવાર વિસ્તારના માણસોએ અવારનવાર નગરપાલિકાને રજૂઆત કરેલી છે, છતાં આનો કોઈ પ્રશ્ન ઉકેલ આવતો નથી. ખાલી આમાં કોઈ વસ્તુ કાંઈ કરવાની જરૂર નથી. નગરપાલિકા ખાલી ઓનલી ફોર આ જે પ્લોટ માલિક છે એને ખાલી ફટકારે આની વંડી બની જાય એમ છે. પણ નગરપાલિકા અમને જોયામાં એવું લાગે છે કે પાણીમાં વહી ગયેલી છે અને કાં પછી કોઈ એવા સંબંધો રાખતી હોય મામા માસીના, એના હિસાબે આ અટકે છે. બાકી આ વિસ્તારની અંદર કોઈ પણ પ્લોટની અંદર 2 વર્ષની અંદર મકાન ન ચણેલું હોય એટલે એ પ્લોટ મર્જ થઈ જાય. નગરપાલિકાએ ખુદે બધાને લેખ આપેલા છે, છતાં આ પ્લોટ 50 વર્ષથી આમનો પડેલો છે અને એના હિસાબે અહીંયા આટલી હજે મોટો ઉકળો બને છે.
મહિના દી તો બોલો, અહીં હલાય એવું ન હોય. મહિના મહિના દી ઈળું નીકળે, મહિના મહિના દી તો ઉકળા ભરવા નથી આવતા. મચ્છર ખાય, અમારે હાલવું કેમ? ચોમાસામાં આટા મારવા તો આવજો સાહેબોને કઈ ખુરશી નાખીને બેહો તો કે એમ થાય કે કેટલી ગંદકી છે.
તમારું નામ? તમારું નામ?
ગીતાબેન.
અમે બાજુમાં જ રહી. મારું નથી ઉતારવું પાય નવા નવા તૈયાર થવા.